હસુ તો દાંત પડે ખડખડે રોયે, કાજળ જો જાય પણ મન કી મન મેરે ગઈ કોઈ ઘણતા લકડી કુ ખાય. લકડા તો જલા ને કુલસા હુઆ કુલસા જલી હુઈ જો રાખ, પણ કયા ભાગણી એસી જલી ન કોલસા ન હુઈ રાખ. હસુ તો દાંત ખડખડે રોઈએ કાજળ જાય, મન કી મન મેં રહી ગઈ ઘણ લકડી કો ખાય.
ભલા હોમો ભલા.
લકડા જલા કુલસા હુઆ કુલસા જલી હુઈ રાખ, એ કાયા ભાગણી એસી જલી ન કોલસા ન હુઈ રાખ. કી નથી એનો. શિયાળે બડે ગોરડ બલો ઉનાળે ભલી જો ગુજરાત, પણ ચોમાહે વાગડ જે ભલો કોઈ કછડો તા બારે માહ. કચ્છમાં લાખો ફુલાણી રાજા રાજ કરી રહ્યો છે, એનો જો કોઈ ચરણ છે દહોદી માવલ હબાણી.
ભલા હોમો ભલા.
એમાં બાળામણ જે ભાટું હતું અને બાવન વીર ચોસઠ જોગણી.
ભીરે જીસે જાય છે રજવાડામાં છ છ મહિનાના બાળક બોલાવે. બીજાથી બાળક ન બોલે એટલે રાજા પ્રમાણે હોયનાનું પૂતળું દીંદીએ કે ને બાળાવણ ભાટને. એ બાળાવણ ભાટ પૂતળાને હાથીને પગે બાંધી રાજાને ધૂળમાં ઢળાવે.
ભલા હોમો ભલા.
એમાં બાળાવણ ભાટ ચોરાગી રજવાડા જીતી વળ્યો. એક લાખો ને માવલ બાકી રહી કચ્છમાં. બાળાવણ ભાટ વિચાર કરે જીતું આ લાખો ને માવલ જો જીતાંગા હાજો દેખાવળ મોળે કડે થાયગો. ચોરાગી રજવાડા જીત્યો. ચોરાગી રાજાના પૂતળા પગે હાથીને બાંધી કાઢી રાજાને ધૂળમાં ઢળાવ્યો.
ભલા હોમો ભલા.
માથે હાથીની સાહેબી માથે બીઠો જાય, ચમરના ઝપાટા લાગતા જાય, હાથીને પગે ચોળા પૂતળા હોનાના ઢળાતા જાય. પણ આને તા ભીરે રવરાયું હતી. ચળું માહોલ ચડાવે તાપે ગયો સે તલકે, ચળું માહોલ ચડાવે ધરા બાદી ધર્મધર્મે, ચળો માહોલ ચડાવે ભરવા ગયો સાહેર ભજે. ધન ભુજા ચહવા ધણી રથ રવરાઈ રખીયો, માવલ આજ હાબા ઉતર કે આપ ધુવાડે છે ઢાકીયો. પ્રતાપ કનક માતાજી રવરાય નો રવરાય માતાજી પ્રસન્ન થઈ મેંદ ને બાવાનો પોરહો કરીને દીનો.
ભલા હોમો ભલા.
ઈ પોરહો દીનો કચ્છમાં લાખાને માવલ ને તરે માતાજી સે પ્રસન્ન થઈ તદે માવલ નું માન વધ્યું છે. મેંદ કયો માવલા વેસા મારો ભેદ પાવળ ને રાહોળ પીવારિયા નવે કરે નિવેદ. એમાં જે કેરાકોટ ને હિમાડે જાય કારવી તંબુ નાખ્યા કેરાકોટમાં લાખા ફુલાણીની રાજધાની છે. માવલ ખબાણી જેનો દખોંદી છે. છત્રી લાખ રદ કોટ હેક નિશાન કહીએ હોળે ખામત ભૂપ દખ લાખ ભણીએ કાઠી લાખ લાખ નિશાન બજાય વેપારી પચલક ભટલક ચારણ ભાઈ. નર બિયારો હતો હુજની પંદર ફેર જોજન પડે મોર લકડો નમરે તદી પબુ પસર લાખો ચડે.
ભલા હોમો ભલા.
પાટલી કચારીમાં માણું ભેળા થાય તરે પબુ પસર ઘોડામાં તે હુવારી કરી કેરાકોટની બજારમાં લાખો ફુલાણી ની રહે. બળાવણ ભાટ જાય કારવી તંબુ ખડા કરી દીના. આ કોઈ કચેરીમાં જાય તો હેગડા ઠાઠ કચેરી લાગી જાય મલ ગડદે આવે હરણિયા પાડા બાજે રડિયા કવા કા હુબા નિહરિયા અમલ પિયો ને ઠકરા અમલ આખાડી મલ માથા પડે ને ધડ લડે આયો રંગા મલ. આવી લાખા ફુલાણીની કચેરી લાગી પઈ છે.
ભલા હોમો ભલા.
બળાવણ ભાટ જાય કારવી કચેરીમાં સલામ કરાય, પણ ઈસે માવલ હાબાણી હાજર ના છે. તો પૂછ્યું ભાઈ તમારો દહોદી કમણ પડે? અમારો દહોદી માવલ હાબાણી. પણ એને તેડાવો બેન વાતું કરવી છે. માવલ હાબાણીને સમાચાર થયા કે બાળાવણ ભાટી દો છે, ચોરાગી પુત્ર હાથીને પગે બાંધી રાજાને ધોળમાં ઢેડાવતો છે. ચાલ જ્યાં કા કામ છે? કારવી કચારીમાં કોઈ કચારી બીઠી હતી. બોલો ભાટજી, કા દાનમાં દિયા ગામ ગ્રાહક હાથી ઘોડા ભી હું? અરે માવલ હબાણી દાન લેવા ઈદો ના તે આ ચોરાગી પૂતળા હાથીને પગે બાંધ્યા છે. કા તો છ મહિનાનું બાળક બોલાવ, ન કે રાજા પ્રમાણે હોયનાનો પૂતળો લવ્યો જા. માવલ ખાબાણી વિચાર કરે બીજું તો ઠીક, માટે ચોરાગી પુત્ર હાથીને પગે બાંધી બળાવણ ભાટ ધૂળમાં તો લાખા ફુલાણી જેવો રાજા ચૌદ ચાળા કાશનો ધણી ને હું ધૂળમાં કી ચડાવવા? બાળાવણ ભાટ આજ નહીં ત્રીજે દી જવાબ દે, પણ ત્રણ દી નહીં તો ચાર દી. મીઠાની પથારી કરી કારવી હૂતો પોતે. હાય માતાજી રવરાયાનો જવાબ દે. હાય એક દી બીજો દી અધરાત નો સમો દિયો તો માતાજી હપને દી રવરાય. હપના તો તરી દી કકટ રમતા હપના તો તરી દી કકટ રમતા જમતી જો રવરાય.
પણ બાયતા ભણે બિયકમાં કોઈ માહોલ જી તું મનમાં આયું. હપના દરી દી ખકદ રમ ઝમતી રવરાય બાઈ ભણે બીખમાં માહોલજી મનમાં આય.
ભલા માતા,
બી માહોલજી મીઠાની પથારી કરીને હું તો સા અને માહોલ પડતો સુતા માહોલ ને સુખ નહીં અંગ જાજો ઊંચાટ બળિયો ટોટલ બાંધે તાતા ભેંકટ લાગો ભાટ.
ભલા હું ભલા.
એ આયા ભાટ ભેંકટ સાપ્યો છે. સુતા માહોલ ને સુખ નહીં અંગ જાજો જે ઊંચાટ બળિયો ટોટલ બાંધ ગયા કોઈ ભેંકટ જા લાગુ ભાટ. હે માતાજી રવરાય ભાટ ભેંકટ થાય પયો ભણે કા છ મહિનાનું બાળક બોલાવ ને લાખા પ્રમાણે હોનાનું પૂતળું દે. અરે બચ્ચા બાવન વીર ચોસઠ જોગણી એને ભીરે છે. માતાજી ભાટ ને ભીરે હોય ચરણ કેતો છે તો દુનિયામાં કોઈ ચરણ નહીં ભણે. માતાજી વિચાર કરે અને બાળકનું વચન દીનું છે, નજીવા ગારાના કુંભનું વચન ના દીનું. અરે માવલ હબાણીમાં કામ મુજાતો સા બચા બાળક જણ તે બોલીએ જીવ દીનો જગદીશ કદવનો કરવો કુંભ સરનર ધૂણે શીશ. બાળાવળ ભાટ ને ભણે બાળકતા જન્મ્યા ભેરું બોલે માં જીવ છે. પણ નજીવા જો ગારાનો કુંભ બોલાવી દે ને લાખા પ્રમાણે હોનાનો પૂતળું દિયા. બધા હજાર ઘેરમાં હમદિયો કુંભાર છે ને હપને જાતી છે અને ઈ જાણે કોઈ નવ નાળવા વાળો કુંભ બનાવી કાઢવી અને કેરા કોટ ને જાપેલી આવીએ તો ગાય તે વાય તેનું હામયું કરી કાઢવીને કુંભની સ્થાપના કરે. હવા તારા થરી જમણે પૂજે ને માડે પાટ જદી બાળાવણ બોલીએ તદી ભૃખે નાખા ભાટ.
ભલા હમો ભલા.
માવલ હાબાણી બને માતાજી સપનાની ગતિ કી માના. બચ્ચો તો માઠા બંદર છે હવા લાખ નું નવગ્રહ. તું કચેરીમાં જાતો જા તરે માથે બાંધીને જાતો જા. એ નવગ્રહમાં હિંદોર નું ત્રિહુરો જ મને રવરા હપને દીધ નક નહીં હો.
વાહ ભાઈ વાહ.
અંજાર ઘેરમાં હમદિયો કુંભાર નરે નહીં ને નારીએ નહીં હો.
હા
ઇસ હપને ગઈ હમદિયા જાગતો કે હુતો સા. એ માતાજી જાગતો સા ના હુતો સા. બચ્ચા નવ નારવા વાળો ગારાનો કુંભ ઘડીને લાખા ફુલાણીની કચેરીમાં હવારે પુગાડે.
ભલા હોમો ભલા.
માતાજી કુંભ એટલે વસ્તુ કા કાને હુણ્યો છે નહીં, આંખે દીઠો ના છે, હાથે ઘડ્યો છે નહીં. બધા દાઢી મૂછક ના છે પણ માતાજી કી નહીં મળે હોય. હમદિયા હવારે દાઢી મૂછો જાણે કુંભ બનીએ નક નહીં બને. પણ બધા હાથ વાવનું પાણી ભરે, માટી મહળે, ગારાનો પીંડો કરી કારવી દીવગી અડી માથે ચાકડાને ચડાવે અને ગારાનો પીંડો રાખીને ચાકડો ફેરવે લાકડીથી. બચ્ચા મને મને નવ નાળવા ફૂટીએ, નવ નાળવા પૂરા થાય તો એને ઉતાર લેજે. આવું માતાજી હપનું દેખાડ્યું. હામદિયો કુંભાર પ્રેરણા દોરા ફૂટે જા ઉભો થાય તા નરમાં આવી ગયો, દાઢી મૂછ ગળત લાગા થયો.
હમ
હજાર ખેર ઉતરાદો પૂરો નર વસે નરમાદ કરવો હમદિયો કરે શકતી દેમું સાદ.
ભલા હોમો ભલા.
દીવગાનો સમાર થયો બાબા હાથ વાવનું પાણી ભરી કારવી માટી મહળી ગારાનો પીંડો કોઈ ચાકડા માથે ચડાવ્યો. હે માતાજી રવરાય કોઈ દી આંખે દીઠો ના છે, હાથે ઘડ્યો ના છે, કાને હુણ્યો ના છે, પણ આ મોજ દાઢી મૂછ ઉગા એવી રીતે માતાજી કુંભાઈમાં બનવો જોઈએ.
હા
અડી માથે ચાકડો રાખી માતાજીનું નામ લઈ મંડે ચાકડો ફેરવવા મંડે નાળવા ફૂટવાને. નવ નાળીઓ નીપાવ્યો એપટ બોલી આય કરવે હુંકારા કરવા તદી રૂપ વડી રવરાય.
ભલા હોમો ભલા.
નવ નાળવા પૂરા થયા તડે દોરે તો ઉતારી કાઢવી કુંભને કોઈ થાળીમાં રાખે. હવા પોરદી ચડેતા કેરા કોટ ને જાપે કુંભને રાખે. ભલે ઉગા ભાણ ભાણ તમાણા ભામણા મરણ જીયર લગી માણે તું રાખે કા સબર આવો.
લાખા ફુલાણીની કચેરીમાં ખબર પડી અંજાર ઘરનો હમદિયો કુંભાર કુંભ માતાજીનો લઈ અને ઝાપે રાખીને બીઠો. આજ ઢોલ હુંડાયું વગડાવો કુંવરકાવ જેટણે માતાજી હું કોઈ ગીત ગાતી જાય અને ગાયતે વાટે કુંભની સ્થાપના કરો કચારીમાં. ઢોલ હુંડાયું મંડે વાગવા સોટલીયું માતાજી કુંવરકાવ ગીત ગાતી જાય. બાળાવણ ભાટ કનહારો દીએ આયતા પડે આ કોઈ જેટલે મોળા પૂતળાનો વદાળ થાંગો છે અને આ માવલ હાબાણી કેવા ફંદ કરી રહ્યો જોતા ખરો. ઢોલ વાજડાવતો છે, ગીત ગાવાડતો છે, હોરનાયું વાયત્યું છે.
ભલા હમો ભલા.
ગાયતે વાયતે જાય કારવીને કુંભની સ્થાપના કરી. મણું ને મેલે જાઓ બાળાવણ ભાટને તેડી આવો કે લાખા પ્રમાણે હોનાનું પૂતળું લઈ જાય. મણું ગુ તેડવા ભાઈ તું આ કોઈ માવલ હાબાણી બરકતો છે અને ચાલ લાખા પ્રમાણે હોનાનું પૂતળું લઈ જાય.
હા.
બાળાવણ ભાટ વિચાર કરે હા આપણે કચ્છે જીતાઈંગો. જ્યાં હવે તો કુંભની સ્થાપના દીઠી હામી ત્યારે માવલ હાબાણી મળાય બાળાવણ ભાટ બાળક જાણતે બોલીએ જીવ દીનો જગદીશ પણ કદવ નો કરવો કુંભ કદી સરનર ધૂણે શીશ.
ભલા હમો ભલા.
બાળક તો જન્મ્યા પેરું બોલે એમાં કઈ નવાઈ ના છે, પણ આ નજીવો જો ગારાનો કુંભ બોલાવી દાય તો લાખા પ્રમાણે હોનાનો પૂતળો દિયા. અને તો બાવન વીર ચોસઠ જોગણી ધીરા હતી. વિચાર કરે જીતું આ કારમીન પથ્થર બોલાવે તો બોલાવી દિયા, પણ માતાજીએ બાળકનું વચન દીનો હતો, પણ નજીવા ગારાના કુંભનું બોલાવવાનું વચન નતું દીનો.
હા. હા.
બાળાવણ ભાટ નાય ધોઈ કારવી હમો ઉભો છે અને માતાજીને સ્તુતિ ઉપાડે. આકાશ ભણે પાતાળથી ઉતર્યું વણે મોતી લેવા માણ પૂનમ ચંદ્ર પરઠિયો પણ સાચો તા કહો તો શીશ.
આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સરોવર પાહિન મે દસ ડગ પાળિયા ઢી ડુંગર સાથી સાગર તેજ સમે નવનાથ ચોસઠ નારી હાથ પસારી તેમ હરી રવરાય રવેચી જગ પરવેચી દુકળ રવેચી ઈશ્વરી. ઉતર લખી આવો પણ પશ્ચિમથી પૂર્વ હોકાર એક લાખ ઈશાના કદી વળ લગાવો દેવી. છો ચકર થે ચડાવ્યો વણ ભાટ બાળા વડવદા ભણે તદી નવ લાખ ને ચડાવ્યું.
ભલા હમો ભલા
ઉતર લખી આવો પણ પછમતી પૂર્વ હોકારે. અવાજ આ છંદ પડે તો નવ લાખ લોબડી મંડે ભેળી થવા. તો લળ વળ લળ વળ લળ વળ ત્રળ ત્રળ વળ દેણ ખડ ભંગરી હવે ખણ ખણ નકર સાત ખંભે જળા બળ હળ ભાણ ઉદય કર ભણિયા યા હટવું ફણિયું જીઓ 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 કરત કરત જુગત જીઓ ખેલત લીજો ગણિયું. તો પાગે દ્રંબાળું ઠણકે રણ ઝણન પાગે ને હુરિયું ગણ ગણા ગેણિયું ભો બંધાનત ભણિયું હટવું ફણિયું જીઓ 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 કરત કરત જુગત જીઓ ખેલત લીજો ગણિયું. માતાજી કોઈ મંડે ધળીઓ થવા નહીં. આય રવરાય હું માતાજી નો બિહાડતી આવે પોતે ઉપરી થતી આવે.
ભલા હમો ભલા
આવડે ખોડ લાવે આવી મંગળ મછરોળી માતાવી મેલડી જાગ જવાળા ડઢાળી અંબે કર લાવે આવી બોરચર બિદવાળી હાલી આવી હિંગોળ ગેલ રાજલ માકાળી સમરો નગી નવલક ચોરાશીની ચરણા ઉપરે દેવી આવો સવકા સુધારણા રમ ઝમતી રવરાય આય તું ઉપર આવે બોલાવે જતલ ને માં ચપલ ને ચાળ કલેજી વરોડી ને સૌ રણબાઈ ને રવેચી લાગલ ઈદી હરિજોગની જાનબાઈ જુગ હજાર આવજો નવ લખ વટુ વટુ કરી વાળા આવો આશાપુરા આવો વેરાય મટે ઘટેજી માત સરોઠી શરણબાઈ સિકોતર સધરાય વડી વિહોત વડેજી વગરી આવી વાકે દેવ આવો ડુંગરેજી આવજો માત પીઠડોટે કર જોડી સવળ કરો સાંભળો એટલે આવો દેવી ઉપરા
ભલા માતાજી ભલા
ગાતરડ આવરે વણ ઉજાળી હું ઘીરામાં જાગ જાગ જોરાડી હડકમોય કરી હાક ઢાક સુબાદલ ધારે પાવે વીજ પ્રમાણ મોટા કઈ માં પાડે એવડું જોડે કરક હો માં તમારું કૈયા ગયું જાગતી જોગણું જબર જો આજ કયું ઘી રહ્યું મયું થયું બુઢિયું ઘણી નિંદર ઘેરાણી વહી ગઈ છો વિદેશ હો ગઈ પથેરાણી સેવક કરતો સાદ આવતી આદેશ શકને આવે ન કે આજ સાય કરવા સેવકને સાવળો કે સુણતી ન જા બાયું થયું બેરિયું સમરજો માં શકતિયું રોકાય શા માટે રહ્યું?
ભલા હમો ભલા.
છોરું તમાણા થઈએ માવતર તમે અમાણા ધીંગા છો તમે ધણી તવા સેવક તમાણા. જો ચંડી જોગણો સોણો ને રાવું સરોડે પૂરો દસ્તાજી ન કરું ગયા થમણો મેરામણ માજા મેલી દે ધ્યાન ન કર શંકર દરે શક્તિમાં સર્વે આવો કી ન ઉપરે. ચોરાખીની ચરણા નવ લાખ લોબડિયાળી છપ્પન કરોડ ચાવંડ ખરી જોગણ ખપરાળી ત્રુસુવાળી તે ધૂણતી ધાબળિયાર શક્તિમાં ત્રણ તોડે બુઢી બાળી સેવકા સાય સંગે કરવા ખેલત વીર ખેલાવજો વેરિયા કરે કરવા વગર આવ્યું વેગે આવ્યું અમાણું ભાંગે તેનું તમે ભાંગીયો.
ભલા માતા ભલા. ભલા હમો ભલા.
આટલી માતાજી મટે ધળિયું દાવાય છો.
હા
બોલાવણ ભાટ હવારથી છંદુ પડે રમઢાની ટેમ થવા આવ્યો
હા
કરવો હાવ ગારો ન હું તો પાકી કારવી ત્રંબા જેવો થાય ગો મજા ઈંગારા મટે ઝીરવા.
હા
બાળાવણ ભાટમાં કી ખામી નહીં બાવન વીર ચોસઠ જોગણી જેને ભીરે માતાજી નવે નાળવા બંધ કરી માજી બેહી ગઈ.
હા
હરેક માતાજી માથે બેઠી રવરાય.
હા
ખબરદાર ભાટડી હોય ભાટલાની વાહ કરે.
હા
આટલી કચેરીમાં માવલ હાબાણીની પત ગઈ તો દુનિયામાં કોઈ ચરણ નહીં ભણે.
હા
પણ માતાજી હુંકારો દેવાની તૈયારી કરો ભાટના પેટની કોણ થાય?
હા
ચાર જોજન કુંભને ઊંચો ચડાવે ચાર ફેરે હેઠો ઉતાર્યો.
હા
બાવણ ભાટે જેટલા ઉતારેલી વાપરેલી નહીં પણ કુંભ બોલે નહીં હો.
બોલો.
અરે પાગમાં પાઘડી નાખી કારવી ઉભો રહ્યો. આઈ માવલ હાબાણી કુંભ નહીં બોલે. અરે બાળાવણ ભાટ આવ ધ્યાનતા કર કાચો કરવો હું તો પાકીને હાવ લાલ ચોડ સાંગો છે હિંગારા જેવો. માવલ હાબાણી મેં બાદે એમાં હતા વાપરેલી નહીં. હા પણ મેં બાદી હતા વાપરેલી નહીં કુંભ નહીં બોલે. અરે ભાઈ હટી નાખ પડકે. માવલ હબાણી માતાજી કુંભની સ્થાપના હમો ઉભો રહ્યો. જન્મ ચોક પુરાવી આ વાણી વેહવાણી ભાટ જીતે નહીં ભૂપ જીતે જીતીયો માહોલ હબાણી.
સોજળા કાળ પૃથ્વી જગત જામી પોઢિયા કળ પાલટી એક સુરે મંડળે અટકળ સકળ બાજી સામટી.
ભલા હોમો ભલા.
ઉસ નામ કોમળ કમળ વાધ કમળ સો બ્રહ્મા કરી કુંવાર કાયા જગ જાયા આદ માયા ઈશ્વરી.
ભલા માતાજી ભલા.
અણવોટ જાંજર પહાયો પે જીળ માળા સાંકળી હેમ કાજુ ગળે હુલર નાક ના ધનર મળી. સિંદોર તિલક શીશ શોભે ધૂપ યાગર સમત મેરવરાય માતુ બીર રાખો સાદિયા પોય સમે. અરે માતાજી રવરાય નવે નાળા ખુલ્લા મેલી દિયો. ખબરથી માતાજી મુજાણીઓ દિયો.
હા
મને હું કરે દેવા જી માવલજી જી માવલજી જી માવલજી મને કુંભ બોલવા નવે નાળવે તો પતિત નો પરસો કયો અંબર ધરુવન માં થાપિયો મેંદિયો ને જોગ માયા આઈ પરચો આપ્યો.
ભલા હોમો ભલા.
વીરાણ દહિતા ભૂત વેળા ભાળિયા દૂરે ભમે રવરાય માતુ વીર રાખો સાદિયા પોય સમે. સબત તે રંગ સાલિયા કન કનક પર ચોકી ધિયંગ નવનાળ બોલે કુંભ નીલો વેદવાણી એ વદે. જીતાડ મોહલ વડી જોગણ ભાટ નાટ ભૂકા કરે રવરાય માતુ બીર રાખો સાદિયા પોય સમે.
ભલા ભલા ભલા. માતા હતા
મળે સંભા કુંભ માંડ્યો નવે નાળે નીતિયો હોડ કરીને ભાટ હાર્યો જામમાં હોલ જીત્યો. બળાવણ મનમાં હેબીનો નરમ થઈ આગળ ન મેરવરાય માતુ વીર રાખો સાદિયા પોય સમે.
ભલા હોમો ભલા.
ઉડે નવે નાળા તો કુંભ જી માવલજી જી માવલજી જી માવલજી.
ભલા હોમો ભલા.
પાતાળ કોરમ ધરા પ્રગટી સાત સહર સાકળિયા આઠ કળ મેળે અંડળ નવે ખંડ ને નાંગળિયા. એક વીસ મડ મહાયો પે આઈ રાત ઝોલે રંગ રમે રવરાય માતુ બીર રાખો અને સાદિયા પોય સમે.
ચોરાગી પુત્ર હાથીને પગે છોડી કારવી ઢીકલો કર્યો. એમાં માવલ હાબાણીનો ભાણેજ તો બાટી એ ઊભો થાય, તરવાર કાઢી બાળાવણના ભાટના કાંડા કાપી લીધા.
હમ.
એ માવલે ભણ્યા કમળે ભૂંડી કરી તા ભૂંડ બાટી થયા. આ કોઈ કાંડા કલમ કરી લીના. ચોરાવી પુત્ર હાથીને પગે છોડી કારવી કચેરીમાં ઢગલો કરે. પછી બાળાવણ ભાટે ભણ્યું કે આજથી કોઈ ચરણ હામો વાદમાં કર્યો તો શિવ અને શક્તિ સમાન દુનિયામાં કોઈ જીતતું ના છે.